મારું નામ વિભા વેકરિયા છે અને આ અત્યારે દ્વિશતાબ્દી મહોત્સવમાં અમે ઘનશ્યામ ચરિત્ર સ્ક્રોલ પેઇન્ટિંગ પ્રદર્શિત કર્યું છે, જે 58 મીટર લાંબુ અને 3 ફૂટ પહોળું છે. આ પેઇન્ટિંગ અમારું સંતોકબા શૈલીમાં છે. સંતોકબા શૈલી એટલે મને વારસામાં મળેલું છે. મારા જે પપ્પા, મારા દાદી, પપ્પા ભાનુ દુધાત અને દાદી સંતોકબા, એ લોકોએ આ શૈલી ડેવલપ કરી છે અને વારસાગત હું અત્યારે કન્ટિન્યુ કરું છું. અને આ પેઇન્ટિંગ બનાવતા અમને 3 વર્ષ જેટલો સમય લાગ્યો હતો.
બીજી શું વિશેષતાઓ છે આની અંદર?
આ પેઇન્ટિંગ તમે જોશો તો તમને ક્યાંય એક કટ નહીં લાગે. કન્ટિન્યુઅસ, સપોઝ કે બે પ્રસંગ વચ્ચે ભલે 2-5 વર્ષનો ગેપ હોય, પણ પેઇન્ટિંગ બનાવેલું એવી રીતે છે કે એ કન્ટિન્યુ છે. અને બીજું કે આ પેઇન્ટિંગમાં અમે મેક્સિમમ 5 જેટલા કલર જ યુઝ કરેલા છે અને આ સૌરાષ્ટ્રનું જે ભરતકામ છે એના પરથી ડેવલપ થયેલી સૌરાષ્ટ્રની ભાતીગળ શૈલીમાં બનેલું આ પેઇન્ટિંગ છે.
આપના પરિવારના કોણ કોણ આપની સાથે આ પેઇન્ટિંગમાં જોડાયેલા છે?
આ પેઇન્ટિંગ મેં અને મારા હસબન્ડ મનોજ વેકરિયા, અમે બંને મળીને બનાવ્યું છે. આ સિવાય અમારા આ જ કલા વારસાને લેગસીમાં મારી દીકરી આગળ વધારી રહી છે કે જેણે રામાયણનું 35 મીટર લાંબુ પેઇન્ટિંગ બનાવ્યું છે. અને આ બંને painting India Book of Record અને એશિયા બુક ઓફ રેકોર્ડમાં રેકોર્ડ થયેલા છે.
મારું નામ મનોજ વેકરિયા. મારું મૂળ વતન સૌરાષ્ટ્ર અને હાલ સુરત. અત્યારે હું છે દ્વિશતાબ્દી મહોત્સવમાં આ પેઇન્ટિંગ મેં મૂકવામાં આવ્યું છે. આ પેઇન્ટિંગ મૂળ અમે સંપ્રદાયમાં વડતાલથી જોડાયેલા અને આ પેઇન્ટિંગની ડિટેલ જે કમ્પોઝિશન છે, આર્ટ છે અને સંપ્રદાયના ગ્રંથ વાંચી અને આખે આખું પેઇન્ટિંગ મેં બનાવેલું છે. 58 મીટર લાંબુ છે, 3 ફૂટ પહોળું છે ને એ ઘનશ્યામ ચરિત્ર આખે આખું અલગ અલગ પ્રસંગોથી એને કંડારેલું છે.
બીજી કઈ વિશેષતા હોય તો જણાવશો?
આ પેઇન્ટિંગ છે ને સૌરાષ્ટ્રની ભાતીગળ શૈલીમાં બનેલું છે. સરળ અને નાના બાળકોથી માંડીને વૃદ્ધો લોકોને સરળ રીતે સમજાય અને આપણી જે સંસ્કૃતિ છે એ સરળ રીતે સમજાય અને એનો વારસો આપણે જળવાઈ રહે એના માટે અમે આ બનાવેલું છે.